ભરૂચ અને નર્મદા જિલ્લાની સહકારી ક્ષેત્રની અગ્રીમ હરોળની ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ જારી કરી દીધું છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે મહારથીઓએ પોતાની પેનલ આમને સામને ઉતારી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે જારી કરેલા મેન્ડેટમાં 17 વર્ષથી દૂધધારા ડેરીનું સુકાન સંભાળતા ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારોને મેન્ડેટ અપાયો છે, જ્યારે વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલના 3 ઉમેદવારોને ભાજપે મેન્ડેટ આપ્યું છે, જેમાં ઉમલ્લા માટે પ્રકાશ દેસાઈ, વાગરા, આમોદ અને ભરૂચ મંડળમાં સંજયસિંહ રાજ, તો મહિલા અનામત બેઠકમાં શાંતાબેન પટેલનો સમાવેશ થાય છે. ચૂંટણી ફોર્મ ભરતા સમયે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે 15 બેઠકો માટે તેઓની પેનલના તમામ ઉમેદવારો ઉમેદવારી કરશે. હવે પક્ષમાં મેન્ડેટ આવી જતા 18મી વખત પણ 12 ઉમેદવારોને લઈ ઘનશ્યામ પટેલની પેનલ ફરી દૂધધારા ડેરીમાં સત્તા હાંસલ કરે તેમ હાલ તો લાગી રહ્યું છે. બીજી તરફ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ અપક્ષ તરીકે પોતાની પેનલ ઉતારી છે, જોકે તેઓ ઘનશ્યામ પટેલને સમર્થન કરી રહ્યા છે. હવે ચૂંટણીમાં અરુણસિંહ રાણા કોઈ નવા જૂની કરે તો ચેરમેન, વાઇસ ચેરમેન માટે અપસેટ સર્જાઈ શકે છે. બાકી તો પક્ષના મેન્ડેટ પર ચૂંટણીમાં ઘનશ્યામ પટેલનું વધુ એક વખત ચેરમેન પદ પાકું લાગી રહ્યું છે. આ તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને પણ પત્ર લખવામાં આવ્યો છે. તાજેતરમાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં પ્રકાશ દેસાઈને ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો છે, ત્યારે આ બાબતે મનસુખ વસાવા દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. મનસુખ વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખને લખેલા પત્રમાં લખ્યું હતું કે પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના સમયગાળા દરમિયાન પાર્ટીના જૂના અને સંઘર્ષમાં જેમને કામ કર્યું છે તેવા લોકોની અવગણના કરી બીટીપીમાંથી આવેલાઓને ખોટી રીતે વધુ પડતું મહત્વ આપી મહત્વના પદો ઉપર બેસાડી દીધેલ છે. તે જ માર્ગે તમે પ્રકાશ દેસાઈ 1 લીટર દૂધ દૂધધારા ડેરીમાં આપતા નથી, બીજી ડેરીમાંથી ખોટી રીતે રાજકીય વગ વાપરી તેમના નામની દરખાસ્ત કરાવી ડેરીમાં ઉમેદવારી કરી છે.
હવે એ જ રીતના ચાસવડ ડેરીમાં પણ આજે ક્યાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે. બહુ ટાઈમથી અમે 4, 5, 6 મહિનાથી કાર્યકર્તા ત્યાં રજૂઆત કરે છે, સભાસદો રજૂઆત કરે કે ભાઈ જે ભ્રષ્ટાચારી જે લોકો જે છે બેઠેલા છે એમને કાઢો અને કસ્ટોડિયન નવું મૂકો. અને આ વાત જિલ્લા પ્રમુખને પણ મેં વારંવાર કરી છે, પણ છતાં પણ આ લોકોના પ્રકાશ દેસાઈ અને રીતેશભાઈના દબાણના કારણે ત્યાં નિર્ણય એ લેતા નથી. હવે આવી સ્થિતિ હમણાં જે દૂધધારા ડેરીની ચૂંટણી છે, દૂધધારા ડેરીની ચૂંટણીમાં પણ ખરેખર જે પણ ગ્રુપો છે, બંને ગ્રુપ ભાજપના જ છે, પણ જે પણ પાર્ટીમાંથી જેને મંડેટ મળવાનું હોય તો પ્રદેશવાળાને તો ખબર પડવાની નથી. જે તાલુકાના લોકો, જિલ્લા લોકો જે ચર્ચા કરીને જે પ્રદેશને આપે તે પ્રકાર મેન્ડેટ આવે. તો અહીંયા આટલી મોટી સંસ્થા દુધધારા ડેરી અને બંને જિલ્લાના પશુપાલકો એની સાથે જોડાયેલા, તો ખરેખર આવી સંસ્થામાં જે ખરેખર જે પશુપાલકો છે એવા લોકો આવવા જોઈએ અને જે એને ફાયદો કરાવે એવા લોકો આવવા જોઈએ એવા સભાસદોમાંથી. એના બદલે પ્રકાશ દેસાઈ કે જેના ગામની મંડળી પણ નથી અને મંડળી છે તે મહિલા મંડળી, પણ એને ડેરીમાં આવવાનો ડિરેક્ટર તરીકે આવવા માટે એને બાજુના ગામમાંથી એનું નામ દાખલ કરાયું અને ત્યાંથી નામ દરખાસ્ત કરાયું ડિરેક્ટર તરીકે, અને એનો જિલ્લા કક્ષાએથી નામ ઉપર ગયું, એને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધો. તો આ જો પાર્ટીની જે એક પરંપરા જે છે કે એક પરિવારના બે પદ પર ન હોવા જોઈએ, તો એનો છોકરો ઝઘડિયા એપીએમસીમાં વાઇસ ચેરમેન છે અને એ જ ડેરીમાં પાછા પ્રકાશભાઈ આવતા હોય તો પછી શું થયું? આ કોંગ્રેસની જેમ જ અહીંયા પણ ભાજપમાં ચાલુ થઈ ગયું ને. તો આની સામે નીચેના કાર્યકર્તાઓએ મને ખૂબ રજૂઆત કરી અને મેં પ્રકાશભાઈને પણ આ ઘણી બાબતનો ધ્યાન પર લાવ્યો છું, પત્રો પણ લખ્યા છે કે બધા જૂનાને નવાને સમન્વય કરીને અથવા તો જે પણ કોઈક નિર્ણય લો તો જિલ્લા સંકલનમાં નિર્ણય લો. અત્યાર સુધી જિલ્લા સંકલનમાં કોઈ પણ નિર્ણય લેવા નથી. ડેરીનો આટલી મોટી ચૂંટણી થવાની છે તો ખરેખર જિલ્લા સંકલનની મિટિંગ બોલાવવી જોઈએ. ધારાસભ્યથી માંડીને બધા જ લોકો ભેગા થઈને જિલ્લા સંકલનના ફોરમમાં જે આવતા હોય બધાએ નક્કી કરવું જોઈએ કે આપણે ડેરીના હિતમાં, પશુપાલકોના હિતમાં 8 લોકો નામ મૂકે, પણ એ તો મનમાની આ લોકો બધા કરે છે. તો એના માટે મારે ના છૂટકે પ્રકાશ મોદીને પત્ર લખવો પડ્યો કે જે ભૂતકાળમાં તે મારુતિસિંહ પૂર્વ પ્રમુખ જે પ્રકારનો આ જે ખોટા લોકોને પ્રોત્સાહિત કરતા હતા એ તમે એ માર્ગે ચાલી રહ્યા છો. અને બીજો આ ઉપરાંત પ્રકાશ દેસાઈ નો જે આખા એનો દીકરો છે કે એના દીકરાની ટીમ છે એ ટ્રાઇબલ લોકોનું એક અલગ સંગઠન બનાવીને ચાલે છે, જનતા કા રાજ. એના તમે જોજો કોઈ પણ કાર્ય જનતા કા રાજ, તો તમે પાર્ટીમાં છો કે તમે અલગ સંગઠન બનાવીને ચાલો છો? અને એ જનતા કા રાજ એટલે જે સ્કૂટરો 100-150 બધા કોઈને કોઈ જગ્યાએ નીકળી પડે છે. અહીંયા ઉમરલાની અંદર પેલા વેપારીને માર્યો હતો પ્રકાશભાઈ દેસાઈના ડ્રાઈવરને. તો આ પ્રકારના અનેક પ્રકારની મારી પાસે પુરાવા છે, અનેક પ્રકારની ઘટનાઓ જે છે કે આ જનતા કા રાજ એ લોકોએ નિર્દોષ લોકોને રંજાડ્યા છે. તો આ એક પ્રશ્ન નથી, અનેક ઘણા બધા પ્રશ્નો છે. તો આવા લોકો રાજનીતિમાં હોય, સહકારમાં હોય તો ગુંડાગીરી અને દાદાગીરી કરવાના છે. પ્રકાશ દેસાઈ ડિરેક્ટર તરીકે ચૂંટાય છે એટલે શું કરવાનું છે? ડેરીને ભ્રષ્ટાચારના માર્ગે લઈ જવાનું છે. આ ઘણી બધી ડેરીની અંદર જે પ્રકારના જે ગરબડો થાય છે, ડુપ્લિકેટ દૂધ મોટા પ્રમાણમાં ઘુસાડે છે, તો આવા લોકો, આવા ભ્રષ્ટ લોકો અથવા તો પાર્ટીની વિચારધારા વગરના લોકો આમાં આવી ડેરીમાં ઘૂસી જાય તે શું કરે છે? એમનું સામ્રાજ્ય મોટી કરવાના છે. તો આવા લોકો, ખોટા લોકો, ભ્રષ્ટ લોકો કે ભવિષ્યમાં સંસ્થાને નુકસાન, દૂધધારા ડેરીને નુકસાન ન પહોંચાડે એવા લોકો ડેરીમાં ડિરેક્ટર તરીકે જવા જોઈએ, એ મારું ઉદ્દેશ્ય છે.
આ તરફ ભાજપના એક જૂથે કરેલા આક્ષેપ અનુસાર જેમને મેન્ડેટ આપવામાં આવ્યો છે તેઓ Congress અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલ છે, તેવા લોકોને ટિકિટ આપી દેતા કચવાટ ઊભો થયો છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં સહકારી ક્ષેત્રે અગ્રણીય દૂધધારા ડેરીમાં 50,000 જેટલા સભાસદો નોંધાયેલા છે. ડેરીનું વાર્ષિક ટર્નઓવર પણ રૂપિયા 1000 કરોડ જેટલું છે. ત્યારે ડેરીમાં સત્તાનું સુકાન સર કરવા આ વખતે સહકારી ક્ષેત્રના મહારથી એવા વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પણ પોતાની પેનલ ઉતારી છે. ડેરીની ચૂંટણીમાં 12 સામાન્ય, 2 મહિલા અને 1 એસસી એસટી બેઠક છે. બંને જિલ્લાના સહકારી ક્ષેત્રની અગ્રીમ હરોળની દૂધધારા ડેરીની આ ચૂંટણી રસકસી ભરી બની રહેશે તેમ લાગી રહ્યું છે.